હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે kanki kormano lot બનાવીશું, ઘરે બનાવીશું. આજે બજારમાં પણ તૈયાર મળે છે, પણ આપણે ઘરે લોટ બનાવીશું તો જ્યારે આપણે ઢોકળા કે હાંડવા કે મુઠિયા ખાવા હોય તો આપણે બનાવી શકીએ. એના માટે અહીંયા આગળ મેં પાંચસો ગ્રામ ચોખા લીધા છે અને મેં એક વાટકી ચણા દાળ લીધી છે. એક વાટકી મેં આ તુવરની દાળ છે, જે આપણે દાળ બનાવીએ છીએ ઘરમાં રેગ્યુલર, એ દાળ છે. અને ત્રણ મોટી ચમચી અડદની દાળ લીધી છે, સફેદવાળી અડદની દાળ. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ રીતના આપણે મિક્સ કરી દઈશું અને આને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. આને તમે કાચની બોટલમાં ભરીને બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તમારે બહારથી લોટ લાવવાની જરૂર નહીં પડે. આપણે ઘરે જ લોટ આજે બનાવીને તૈયાર કરીશું. તો તમારે જ્યારે ઢોકળા કે હાંડવો ખાવો હોય કે મુઠિયા ખાવા હોય તો તમે બનાવી શકો છો. હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં આને પીસી લઈએ.
હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં થોડું થોડું લઈને પીસી લઈશું. એકદમ આપણે લોટ નથી કરી દેવાનો, એને આપણે થોડું દરદરું રાખવાનું છે. થોડું થોડું લઈએ અને આને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. આપણે જોઈ લઈએ, આપણું પીસાઈ ગયું છે સરસ. તમે જોઈ શકો છો, આવું દરદરું જોઈએ છે આપણાને. બહુ ઝીણો લોટ જેવું પણ નહીં અને બહુ મોટું પણ નહીં, થોડુંક દરદરું રવા જેવું આપણે એને પીસવાનું છે. આ રીતના આ લોટ તમને તૈયાર ઘંટીમાં યા તો અનાજ કરિયાવાળાના ત્યાં મળી જશે, પણ આપણે આજે ઘરે બનાવીને રાખીશું. તો તમે તૈયારીમાં તમારે હાંડવો, ઢોકળા કે મુઠિયા બનાવીને બનાવવા હોય તો તમે બનાવી શકો છો. આને તમે સ્ટોર કરીને બેથી ત્રણ મહિના સુધીને રાખી શકો છો. હવે આ જ રીતના આપણે બધા દાળ ચોખા જે મિક્સ કરીને મૂક્યા હતા એ દરી લઈએ. આપણો લોટ બનીને તૈયાર છે. તમે આને સ્ટોર કરીને બેથી ત્રણ મહિના રાખી શકો છો. આપણાને તૈયારીમાં ઢોકળા કે હાંડવા કે મુઠિયા ખાવાનું મન થઈ જાય તો આપણા પાસે લોટ હોતો નથી, આપણે ચોખા પલાળવા પડે, દાળ પલાળવી પડે, પછી આપણે બનાવવાનો વારો આવે. એની કરતાં આપણે આ રીતના લોટ બનાવીને મૂકી દઈએ તો આપણે કલાક પલાળી રાખવાનો આ લોટને છાશમાં કે દહીંમાં પલાળી રાખવાનો અને તૈયારીમાં તમારે ઢોકળા કે હાંડવો કે મુઠિયા તમે બનાવી શકો છો. અને ત્રણથી બેથી ત્રણ મહિના તમે આને સ્ટોર કરી શકો છો. આ રીતના તમારે દરદરો રાખવાનો છે. તો હવે આપણો આ લોટ બનીને તૈયાર છે. આપણે આને સ્ટોર કરીને મૂકી દઈએ. ને જો તમને આજની મારી મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.